નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો પેન્શનર્સ અને કર્મચારીઓ માટે ખુશખબર. મિત્રો, ગુજરાતમાં 9.44 લાખ પેન્શનર્સ અને કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો જાહેર કરાયો છે. મિત્રો, આ લાભ 1 જાન્યુઆરી 2024થી લાગુ પડવાનો છે અને 1 જાન્યુઆરીથી 30 જૂન 2024 સુધીની તફાવતની રકમ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવાશે. સરકાર એરિયર્સ પેટે કુલ 1129.51 કરોડ રૂપિયા કર્મચારીઓને ચૂકવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. મિત્રો, હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે હવામાન અંગે આગાહી કરતા જણાવ્યું છે કે 2 દિવસ સમગ્ર રાજ્યમાં મેઘમહેરની ચેતવણી આપી છે. તેમજ ભારે વરસાદને પગલે 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આજે મિત્રો, દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં વધારો. મિત્રો, છેલ્લા એક સપ્તાહમાં સિંગતેલના ડબ્બે 70 રૂપિયાનો વધારો થયો છે. તો બીજી તરફ ભારે વરસાદના કારણે મગફળીની આવકમાં ઘટાડો થતાં ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો હોવાનું વેપારીઓ માની રહ્યા છે. હાલ સિંગતેલમાં 15 કિલોગ્રામના ડબ્બાની કિંમત 2550થી 2650ની છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે એક્સિસ બેંકમાં એફડી પર વધુ વ્યાજ મળશે. મિત્રો, એક્સિસ બેંકે ફિક્સ ડિપોઝિટ પરના વ્યાજદરમાં વધારો કર્યો છે. હવે સામાન્ય લોકોને એફડી પર 7.20% અને વરિષ્ઠ નાગરિકો એટલે કે સિનિયર સિટીઝનને 7.75% વ્યાજ મળશે. બેંકે 3 કરોડથી ઓછી રકમની એફડી પરના વ્યાજદરમાં વધારો કર્યો છે, જે 3 જુલાઈથી લાગુ થઈ ગયા છે. મિત્રો, અગાઉ આઈસીઆઈસીઆઈ બેંકે એફડી પર સામાન્ય લોકોને 7.20% અને વરિષ્ઠ નાગરિકોને 7.75% સુધી વ્યાજ આપવાનું કહ્યું હતું. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ સાથે સંકળાયેલા કામો નહીં થાય.
મિત્રો, જાહેર વિતરણ વ્યવસ્થાની સેવાઓને વધુ સુદૃઢ અને ઝડપી બનાવવા માટે રાજ્ય સરકારના રેશન કાર્ડ ડેટાબેઝ સર્વરના માઇગ્રેશનની કામગીરી ચાલુ હોવાથી રેશન કાર્ડ સાથે સંકળાયેલા મુખ્ય સેવાઓ તારીખ 3/7/2024 બુધવારથી તારીખ 7/7/2024 અને રવિવાર દરમિયાન ઉપલબ્ધ રહેશે નહીં. જેની તમામ વિભાગોમાં તથા તેની સાથે સંકળાયેલા તમામ કર્મચારીઓ, કચેરીઓ, જિલ્લા કચેરીઓ, તાલુકા કચેરી, ઝોનલ કચેરી, ગ્રામ પંચાયત કચેરીઓ, તમામ વ્યાજબી ભાવની દુકાનના સંચાલકશ્રીઓ અને લાભાર્થીઓને નોંધ લેવા વિનંતી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોરબીના સિરામિક ઉદ્યોગને મોટો ઝટકો. મિત્રો, ગુજરાત ગેસે ગેસના ભાવમાં વધારો કરી નાખ્યો છે અને ગેસના ભાવમાં પ્રતિ ક્યુબિક મીટર 2થી 2.42 રૂપિયા વધ્યો છે. નેચરલ ગેસનો વપરાશ વધીને દૈનિક 45 લાખ ક્યુબિક મીટર થયો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઝીંકા વાયરસને પગલે તમામ રાજ્યોને એલર્ટ રહેવા સૂચના. મિત્રો, મહારાષ્ટ્રમાં ઝીંકા વાયરસના કેસને ધ્યાનમાં રાખીને કેન્દ્રએ બુધવારે તમામ જારી કરીને એલર્ટ રહેવા સૂચના આપી છે. રાજ્યના સગર્ભા સ્ત્રીઓના ઝીંકા વાયરસના પરીક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરવા અને સંક્રમિત જોવા મળેલી મહિલાઓના ભ્રૂણ વિકાસ પર વિશેષ ધ્યાન આપવા વિનંતી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની એલર્ટવાળી આગાહી. મિત્રો, રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તારીખ 6 અને 7 જુલાઈના રોજ અમદાવાદ અને પંચમહાલમાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, તારીખ 14થી 22 જુલાઈ સુધી રાજ્યમાં સારો વરસાદ પડશે અને ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં હાલ ફરી એકવાર ગરમીથી લોકો કંટાળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા 6000 રૂપિયાની સહાય. મિત્રો, ખેડૂતોને સ્માર્ટફોનના માધ્યમથી ખેતીને વધુ આધુનિક બનાવે તેવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સ્માર્ટફોનની ખરીદી ઉપર સરકાર ખેડૂતોને 6000 રૂપિયાની સબસિડી આપે છે. મદદનીશ ખેતી નિયામક વિકાસ ડામોરે જણાવ્યું હતું કે અમરેલી અને સૌરાષ્ટ્રના ભાગોમાં ગ્રામીણ વિસ્તારમાં ખેડૂતો સ્માર્ટફોનનો ઉપયોગ કરી અને ટેકનોલોજી આધારિત ખેતી કરી રહ્યા છે. ગુજરાત સરકારનું આઈ ખેડૂતો પોર્ટલ ઉપર ખેડૂતો સહાય માટે અરજી કરવાની રહે છે અને તેના પરથી ખેડૂતોને મોબાઈલ ફોન ખરીદવા માટે મંજૂરી આપવામાં આવે છે અને ખેડૂતો સ્માર્ટફોન ખરીદી કરી શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં આવ્યો સુધારો.
મિત્રો, સોના ચાંદીના ભાવમાં સુધારો આવ્યો છે. ચાંદીમાં વધુ રૂપિયા 300નો ઉછાળો જોવા મળ્યો છે અને દિલ્હી ખાતે સોનાના 10 ગ્રામના ભાવ રૂપિયા 50થી વધીને 72,550 રૂપિયા થયા છે અને ચાંદીનો કિલોનો દીઠ ભાવ રૂપિયા 91,300 રૂપિયા થયો છે. જ્યારે મિત્રો, અમદાવાદમાં સોનું 10 ગ્રામનો ભાવ 450 રૂપિયા વધી 74,600 રૂપિયા થયો હતો અને અમદાવાદમાં સોનાનો ભાવ 74,400 રૂપિયા રહ્યા હતા. જ્યારે મિત્રો, ચાંદીની વાત કરીએ તો ચાંદી કિલોનો ભાવ રૂપિયા 1,000 વધીને 91,000 રૂપિયા થયો હતો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ધંધો રોજગાર કરવા ઓનલાઈન ફોર્મ શરૂ. મિત્રો, રાજ્યના નાના નાના પ્રકારના ધંધા રોજગાર કરતા સમાજના નબળા વર્ગના નાગરિકોને માનવ કલ્યાણ યોજના અંતર્ગત સાધનો ઓજારો એટલે કે ટૂલકીટ આપવામાં આવે છે. રાજ્યના અરજદારો આજથી એટલે કે 3 જુલાઈથી 2024 સુધી આગામી 2 મહિના સુધી e-kutirgujarat.gov.in પર ઓનલાઈન અરજી કરી શકશે. ઓનલાઈન વેરિફિકેશન માટેની મોબાઈલ એપ પણ લોન્ચ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે મોટા સમાચાર. મિત્રો, જીરું હવે સોનું બની શકે છે, પણ ખેડૂતો કે વેપારીઓ પાસે માલની તંગી છે. એવા અહેવાલો છે કે ચીનમાં ભારે વરસાદથી જીરાના પાકને 40% જેટલું નુકસાન થયું છે, જેના પગલે ભારતમાં માંગ વધે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. એકલા ભારતની વાત કરીએ તો 45થી 55 લાખ બોરી જીરુની જરૂરિયાત છે. જોકે આ વર્ષે 35થી 45 લાખ બોરીની નિકાસ થવાનો અંદાજ છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જો બાળક અકસ્માત કરશે તો વાલીઓને સજા. મિત્રો, બાળકોને ગાડી આપનારા વાલીઓને પાઠ શીખવાડવા માટે આજે અમદાવાદના traffic police commissioner, RTO, DEO, એએમસીના અધિકારીઓનો એક મહત્વનો સેમિનાર યોજાયો છે. ડીસીપી સફીન હસનની આગેવાનીમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જણાવ્યું છે કે લાયસન્સ વગર બાળક વાહન ચલાવશે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. બાળક અકસ્માત સર્જશે તો તેના નામે વાહન હોય તેને 25,000નો દંડ અને 3 વર્ષની કેદ થશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચૂંટણી બાદ દેવા માફીની જાહેરાત. મિત્રો, એક માહિતી અનુસાર ગુજરાતમાં 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોને 2022 અને 23 વર્ષ દરમિયાન એટલે કે 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી એટલે કે માત્ર 10 માસમાં કૃષિ માટે કુલ 98,285 કરોડની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતને માથે 2,63,595 રૂપિયાનું દેવું છે. આમ સતત વધતી મોંઘવારીના કારણે ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે તેલંગાણાની સરકારે ખેડૂતોનું 1 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે, જેના કારણે અનેક ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ દેવા માફીનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. જ્યારે જ્યારે મિત્રો, મોદી સરકાર ખેડૂતોને માત્ર 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરે તો પણ 90% દેવા મુક્ત થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. જો મિત્રો તમે પશુપાલન સાથે સંકળાયેલા હો અને તમારા પશુપાલન વ્યવસાય માટે વારંવાર નાણાં ઉછીના લો છો તો તમારી માટે સારા સમાચાર છે. સરકારે રજૂઆત કરી છે કે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના પશુધન ખેડૂતો ટેકો આપવા માટે એક વિશેષ ક્રેડિટ કાર્ડ યોજના તરીકે ઓળખાતા અનન્ય ક્રેડિટ કાર્ડ આપીને સરકાર પશુધન ખેડૂતોને મદદ કરી રહી છે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ આ કાર્ડ પશુધન યોજનાનો એક ભાગ છે, જેનો હેતુ ખેડૂતો માટે પશુપાલન વ્યવસાયમાં સુધારો કરવાનો છે. આ કાર્ડ સાથે અન્ય ખેડૂતોને હવે તેમના પશુધન વ્યવસાયને ટેકો આપવા માટે અન્ય પાસેથી ઉછીના નાણાં લેવાની જરૂર નહીં પડે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન યોજના. મિત્રો, દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા માટે તેમજ તેમને ઘરે કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક રાજ્યમાં મજૂર પરિવારોની 50,000થી વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. ત્યારે મિત્રો આજે અમે તમને પીએમ ફ્રી સિલાઈ મશીન યોજના 2024 સંબંધિત સંપૂર્ણ જાણકારી આપીશું. આ યોજનાનો લાભ લેવા માટે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓએ ઓનલાઈન અરજી કરી શકે છે. હાલ આ યોજના દેશના અમુક રાજ્યોમાં જ કાર્યરત છે, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં ફ્રી સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં મેઘમહેર થઈ ગઈ છે. ત્યારે હવે જણાઈ રહ્યું છે કે ચોમાસું જામ્યું છે. આ બધાની વચ્ચે વરસાદને લઈને સતત આગાહી પણ સામે આવી રહી છે. ત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે કે આજે સુરત, નર્મદા, તાપી, બનાસકાંઠામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. મિત્રો, રાજ્યમાં વરસાદને લઈને રેડ એલર્ટ અપાયું છે. તો આ તરફ પાટણ, મહેસાણા, સાબરકાંઠા, પંચમહાલ, વડોદરા અને છોટાઉદેપુરમાં પણ ધોધમાર વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો, ભરૂચ, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર અને બોટાદમાં પણ ધોધમાર વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો આ તરફ રાજકોટ, મોરબી, કચ્છ, અમદાવાદ અને ગાંધીનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, સૌરાષ્ટ્રમાં આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 7 જુલાઈએ રથયાત્રાના દિવસે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ.